JUnagadh જિલ્લા અને શહેર કોંગ્રેસે એસપીને આવેદનપત્ર આપીને ગુજરાતમાં દારૂબંધીના અમલમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનને પૂર્ણ સમર્થન આપ્યું. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે દારૂબંધીના નામે ચાલતી હપ્તા વસૂલી અને ભ્રષ્ટ પોલીસ અધિકારીઓની મિલીભગતને કારણે આ કાયદો માત્ર કાગળ પર જ રહી ગયો છે. તેથી આવા ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉતારી નાખવા જોઈએ અને તેમને તત્કાલિક સસ્પેન્ડ પણ કરવા જોઈએ. તેમણે સ્પષ્ટ કર્યું કે નિષ્ઠાવાન અને કર્તવ્યનિષ્ઠ પોલીસ કર્મીઓને Congress પૂર્ણ સલામ કરે છે, પરંતુ ભ્રષ્ટાચારમાં ડૂબેલા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તે જરૂરી છે. કોંગ્રેસે જિગ્નેશ મેવાણીના વલણને સમર્થન આપતા રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા.
આજે અમે JUnagadh એસપી સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે ભાઈ, જિગ્નેશભાઈ મેવાણીએ જે પટ્ટા ઉતારવાની વાત કરી છે તો એને સમર્થન આપી છે. કેમ પટ્ટા ઉતારવા એક ફરજનો ભાગ છે. કોઈ પણ જમાદાર હોય કે એસપી પીએસઆઈ હોય, એના જે ક્રાઇટેરિયામાં જે બીટ આવતું હોય એ બીટમાં દારૂ કે જુગાર પકડાય છે એટલે ખુદ એસપી સાહેબને આઈજી સાહેબ પણ એનો પટ્ટો ઉતારે જ છે કે ભાઈ એને સસ્પેન્ડ કરે છે ને, તો એ સેન્સની વાત છે. તમે વાતનો અર્થનો અનર્થ કરી નાખો અને ખોટી ખોટી રીતે પોલીસ અને કોંગ્રેસને સામસામી કરવાના જે આ પ્રયાસ ભાજપ સરકાર કરી રહી છે, એટલે ખરેખર નિષ્ઠાવાન પોલીસને અમે સલામ કરીએ છીએ. પોલીસ પ્રજાનો મિત્ર છે, અમને ખબર છે, પણ જે પોલીસ ભ્રષ્ટ અધિકારી હોય એના પટ્ટા ઉતારવાના જ હોય અને ભાજપ સરકારે પણ ભવિષ્યમાં ઉતારેલા છે. હાલમાં પણ જેલમાં છે બધા, ઓન રેકર્ડ તમે જોવો, પોલીસ અધિકારીઓ જેલમાં છે એનું કારણ શું છે? એટલે પટ્ટો ઉતારી નાખ્યો છે. એટલે અમે પણ એ જ કરશું, પટ્ટા ઉતારવાના જ છે ને ઉતારવાના જ હોય તો જ ફરજનો ભાગ છે. એટલે આમાં કોઈ અર્થનો અનર્થ કરવાની વાત નથી અને પોલીસ અને Congress સાથે જ હોય છે, એટલે ખોટા રોંગ મેસેજ ન જાય આ માટે આવેદનપત્ર આપ્યું હતું. હા હા જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થન, કારણ કે જિજ્ઞેશભાઈ એક અમારા અમિતભાઈ ચાવડાના સંદેશો લઈ અને એના પ્રતિનિધિ તરીકે ગયા હતા અને ત્યાં બહેનોએ રજૂઆત કરી હતી કે અમારા વિસ્તારમાં દારૂ વેચાય છે, તો એ સવાલ નથી યાર. એટલે એ માની લો કે અમને કોઈ ફરિયાદ કરે તો અમારું કામ છે, વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ અમે નિભાવી છે, એટલે એના પટ્ટા ઉતારવાના જ હોય, એટલે કોઈ પટ્ટા ઉતારવાની રોંગ મેસેજ નથી. અને એ તો બંધારણીય રીતે પટ્ટા ઉતારતો એનો મતલબ એમ છે કે ભાઈ તમે એને સસ્પેન્ડ કરો છો અને કરવાના જ હોય, તમે ક્યાં કરી શકતા બંધારણીય રીતે તમે કરો નહીં. અમે તો તમારા પાસે કાયદો બતાવશો સાહેબ, આ કાયદો છે ને આ ભાઈના બીટમાં જવાબદારમાં થયું છે, દારૂ પકડો તો પટ્ટા ઉતારો. દારૂ, જુગાર, ડ્રગ્સ એ JUnagadh જિલ્લામાં કે ગુજરાતમાં જે વેચાઈ રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક સરકારની પણ મીઠી નજર હોય, કારણ કે સરકાર છે એ જ માય બાપ છે, ઓન રેકર્ડ છે, કારણ કે સરકારની નજર નજર નીચે કાંઈ પણ અધિકારીઓ કાંઈ પણ કરી નથી શકતા એ પણ.